નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો અમેરિકામાં ગુજરાતી યુવકની હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ડિંકુચા ગામમાં એક ગુજરાતી યુવકની ઓળખ ત્યારે ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. મૂર્તિ ગુજરાતીની ત્યારે યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જે ઘટના સ્થળે મૃત્યુ પામ્યો હતો તે પરેશ પટેલ ત્યારે એક સ્ટોરમાં કામ કરતો હતો. ત્યારે મિત્રો લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરોએ તેને સીધી ગોળી મારી દીધી હતી અને મિત્રો લૂંટ ચલાવી હતી. વધુ આપને જણાવી દઈએ કે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.